હું 78 વર્ષનો છું અને આજે પ્રથમ વખત મારા જીવનમાં હું ખરેખર ખુશ છું. તમને આશ્ચર્ય થશે ને? 78 વર્ષની ઉંમરે શરીર થાકી ગયું છે, વાળ સફેદ થઈ ગયા છે અને મારે કહેવું છે કે હું સૌથી વધારે ખુશ છું. પણ સત્ય એ છે, કારણ કે 60 વર્ષ સુધી હું જીવ્યો જ નહીં. હું માત્ર અસ્તિત્વ ધરાવતો હતો, લોકોની અપેક્ષાઓની વચ્ચે, સમાજના નિયમોની જેલમાં અને સૌથી ખતરનાક કેદીમાં, લોકો શું કહેશે ના ડરમાં. આજે હું તમને કહીશ કે કેવી રીતે આ ચાર શબ્દોએ, લોકો શું કહેશે, મારા 60 વર્ષ ચોરી લીધા અને કેવી રીતે જ્યારે મેં આ ડરને છોડી દીધો ત્યારે જ મારું જીવન શરૂ થયું. મારું નામ રમેશભાઈ પટેલ છે અને આ મારી વાર્તા છે, એક સાદા માણસની, જેણે આખું જીવન બીજાને ખુશ કરવામાં બગાડ્યું અને પછી એક દિવસ 60 વર્ષની ઉંમરે કંઈક થયું જેણે મારું જીવન બદલી નાખ્યું. હું અમદાવાદના એક મધ્યમ વર્ગીય પરિવારમાં જન્મ્યો. બાપુ સરકારી નોકરી કરતા, મા ગૃહિણી, બે ભાઈઓ, એક બહેન. અમારા ઘરમાં એક અલિખિત નિયમ હતો, લોકો શું કહેશે. દરેક નિર્ણય આ એક વાક્ય આસપાસ ફરતો હતો. મને પેઇન્ટિંગ ગમતી હતી. હું કલાકો સુધી ચિત્રો દોરતો. શાળાએ મારા શિક્ષકે કહ્યું, રમેશની કલામાં પ્રતિભા છે, તેણે આર્ટ સ્ટ્રીમ લેવી જોઈએ. બાપુએ શું કહ્યું જાણો છો? કલા, પેઇન્ટિંગ, એમાં શું ભવિષ્ય છે? લોકો શું કહેશે કે અમારો દીકરો ચિત્રકાર બન્યો? કોમર્સ લે, સીએ બન, તે જ યોગ્ય છે. હું ચૂપ રહ્યો, કારણ કે અમારા ઘરમાં મોટા લોકોની સામે બોલવાનું નહોતું, કારણ કે અમારા સમાજમાં દીકરાની પોતાની ઈચ્છા નહોતી, કારણ કે બધે એક જ ડર હતો, લોકો શું કહેશે. મેં કોમર્સ લીધું, સીએ કરવાનો પ્રયાસ કર્યો, બે વાર નાપાસ થયો. બાપુએ કહ્યું, હવે નોકરી શોધ, બહુ થઈ ગયું. લોકો શું કહેશે કે અમારો દીકરો ઘરે બેઠો છે? મેં એક કપડાની દુકાનમાં નોકરી શરૂ કરી. વર્ષો પસાર થયા. દરેક દિવસ એક જેવો. સવારે 9 વાગે દુકાન, સાંજે 9 વાગે ઘર. રવિવારે પણ અડધો દિવસ કામ. જીવનમાં કશો રસ નહોતો, પણ હું ચાલુ રાખતો, કારણ કે આ જ સમાજનો રસ્તો હતો. 26 વર્ષની ઉંમરે માએ કહ્યું, હવે લગ્નનો સમય થઈ ગયો. લોકો શું કહેશે કે અમે દીકરાને પરણાવતા નથી? રિશ્તા આવવા લાગ્યા. એક છોકરી હતી, મીના. તે સ્કૂલમાં ટીચર હતી. સમજદાર, હસતી રહેનારી, સ્વતંત્ર વિચારોવાળી. મને તે ગમી. પહેલીવાર લાગ્યું કે કદાચ જીવનમાં કશુંક સારું થશે. પરંતુ મારા કુટુંબને તે ન ગમી. માએ કહ્યું, તે ખૂબ બોલે છે, સાસરે રહે કે ના રહે. બાપુએ કહ્યું, નોકરી કરે છે એટલે પોતાને ઘણું સમજે છે. કાકીએ કહ્યું, અમારા સમાજમાં શિક્ષિત છોકરીઓ સારી નથી, ઘરકામ કરતી નથી. અને અંતમાં નિર્ણાયક વાક્ય, લોકો શું કહેશે કે તમે આવી છોકરી સાથે લગ્ન કર્યા? મેં પૂછ્યું, પણ મને તે ગમે છે. બાપુએ કહ્યું, લગ્નમાં ગમવું ન ગમવું શું હોય છે? અમે જે કહીએ છીએ તે જ સાચું છે.
બીજા અઠવાડિયે બીજી છોકરી જોઈ, પુષ્પા. શાંત, નમ્ર, ઘરકામ કરનારી, કુટુંબના નિર્ણયો માનનારી. કુટુંબને તે ગમી. માએ કહ્યું, "આ તો સંપૂર્ણ સાસરિયું છે." બાપુએ કહ્યું, "આવી છોકરી જ જોઈએ." કાકીએ કહ્યું, "લોકો કહેશે કે શું સારી વહુ લાવ્યા." અને મેં ના પાડી નહીં, કારણ કે મારી પાસે હિંમત નહોતી, કારણ કે મને ડર હતો, લોકો શું કહેશે. પુષ્પા સારી સ્ત્રી હતી, પરંતુ અમારી વચ્ચે ક્યારેય પ્રેમ ન થયો. અમે સાથે રહેતા, બાળકો થયા, ઘર ચાલતું રહ્યું, પરંતુ અંદરથી હું હજુ પણ ખાલી હતો. બે દીકરા થયા, અરવિંદ અને કીર્તિ. અને મેં મારી સાથે જે થયું તે જ મારા દીકરાઓ સાથે કર્યું. અરવિંદને સંગીતનો શોખ હતો. તે ગિટાર વગાડતો, ખૂબ સારો હતો. તેણે કહ્યું, "પપ્પા, મારે મ્યુઝિક શીખવું છે, મારે સિંગર બનવું છે." મેં તરત જવાબ આપ્યો, "શું વાહિયાત વાત કરે છે? સિંગર? લોકો શું કહેશે? એન્જિનિયરિંગ કર, સારી નોકરી મળે." તેણે ફરી વાત કરવાનો પ્રયાસ કર્યો. મેં તેને ચૂપ કરાવી દીધો. "હું તારા માટે શું સારું છે તે જાણું છું." અરવિંદે એન્જિનિયરિંગ કરી, પરંતુ તેને ક્યારેય તેનામાં રસ નહોતો. આજે તે એક નાની કંપનીમાં નોકરી કરે છે, ખુશ નથી. કીર્તિને ટ્રાવેલિંગનો શોખ હતો. તે દુનિયા જોવા માંગતો હતો. તેણે કહ્યું, "પપ્પા, મારે ટુરિઝમ કરવું છે, મારે ટ્રાવેલ એજન્ટ બનવું છે." મેં કહ્યું, "શું? ટુરિઝમ? એમાં શું ભવિષ્ય છે? લોકો શું કહેશે? સીએ બન, સારો પગાર મળે." કીર્તિએ સીએ કરી, પરંતુ તે કામમાં રસ ન લેતો હતો. આજે તે 35 વર્ષનો છે, સારી નોકરી છે, પરંતુ તેની આંખોમાં કોઈ ચમક નથી. મેં મારા બંને દીકરાઓને તે જ કર્યું જે મારા બાપુએ મારી સાથે કર્યું. તેમના સપના છીનવી લીધા. તેમનું ભવિષ્ય મારા ડરથી બદલી નાખ્યું. તે ડર જે હંમેશા કહેતો, લોકો શું કહેશે? 60 વર્ષની ઉંમરે મારું રિટાયરમેન્ટ થયું. પુષ્પાનું અવસાન થયું, કેન્સર, 2 વર્ષ પહેલા. અમે ક્યારેય ખરેખર એકબીજાને જાણ્યા નહોતા, પરંતુ 32 વર્ષ સાથે રહ્યા. તેના જવા પછી હું સંપૂર્ણપણે એકલો થઈ ગયો. દીકરાઓ પોતપોતાના જીવનમાં વ્યસ્ત. મહિનામાં એકવાર ફોન, રવિવારે ભેટ. એક દિવસ હું એકલો બેઠો હતો, ખાલી ઘરમાં, ખાલી જીવન સાથે. અને મને એક વિચાર આવ્યો કે મેં જીવનમાં શું કર્યું? 60 વર્ષ પૂર્ણ થયા અને મેં કંઈ જ નહોતું કર્યું જે હું કરવા માંગતો હતો. હું સીએ નહોતો બન્યો, કારણ કે લોકો શું કહેશે. હું જે છોકરી ગમતી તેની સાથે લગ્ન નહોતા કર્યા, કારણ કે લોકો શું કહેશે. હું ક્યારેય પેઇન્ટિંગ નહોતો કરી શક્યો, કારણ કે લોકો શું કહેશે. મેં મારા દીકરાઓને તેમનો રસ્તો નહોતો પસંદ કરવા દીધો, કારણ કે લોકો શું કહેશે. અને સૌથી કડવું સત્ય, એ લોકો એટલે કોણ? કાકી જે 10 વર્ષ પહેલા મરી ગયા, પડોશી જે હવે યાદ પણ નથી, સમાજના લોકો જેમને મારી કોઈ પરવા નથી. આ લોકો જેમના માટે મેં મારું આખું જીવન બલિદાન આપ્યું, તેઓ આજે ક્યાં છે? કોઈને મારી પડી નથી, કોઈને મારા નિર્ણયો યાદ નથી, કોઈ મારા માટે રડ્યો નહીં જ્યારે હું એકલો પડ્યો. અને તે દિવસે મને સમજાયું, હું મૂર્ખ હતો. હું એક ભ્રમણા પાછળ ભાગ્યો જે અસ્તિત્વ ધરાવતી નહોતી.
હું એક ડર સાથે જીવ્યો જે હકીકતમાં કંઈ નહોતું. અને આ સમજ સાથે કંઈક બદલાયું. 61 વર્ષની ઉંમરે મેં એક નિર્ણય લીધો. હવે પછી હું મારા માટે જીવીશ. પ્રથમ, મેં જે હંમેશા કરવા માંગતો હતો તે કર્યું: પેઇન્ટિંગ. હું એક આર્ટ ક્લાસમાં જોડાયો. હા, 61 વર્ષની ઉંમરે. લોકોએ હસ્યા, આટલી ઉંમરે પેઇન્ટિંગ શીખે છે? પહેલાં તો મને ખરાબ લાગ્યું. પછી મેં વિચાર્યું કે લોકો શું કહેશે એની મને હવે પરવા નથી. હું રોજ 2 કલાક પેઇન્ટિંગ કરવા લાગ્યો. 45 વર્ષ પછી હું ફરી તે રંગોને સ્પર્શ કર્યો, તે બ્રશને પકડ્યું અને જાણો છો શું થયું? હું જીવંત અનુભવ્યો. પહેલીવાર મારા જીવનમાં. બીજું, મેં મારા દીકરાઓને બોલાવ્યા. મેં તેમને કહ્યું, હું જાણું છું મેં તમારી સાથે શું કર્યું. મેં તમારા સપના છીનવી લીધા અને મને તેનો બહુ અફસોસ છે. અરવિંદે કહ્યું, પપ્પા, હવે શું ફાયદો? બધું તો થઈ ગયું. મેં કહ્યું, હા, બધું થઈ ગયું, પરંતુ હવે પછી તમે જે કરવા માંગો છો તે કરો. મારા લોકો શું કહેશેના ડરથી તમારી બાકીની જિંદગી બરબાદ ન કરો. કીર્તિએ કહ્યું, પપ્પા, હવે આટલું કઈ રીતે બદલાય? મેં કહ્યું, તમારે પૂર્ણ સમય નોકરી છોડવાની જરૂર નથી, પરંતુ સપ્તાહાંતમાં શોખ તરીકે તમે જે કરવા માંગો છો તે કરો. હજુ પણ સમય છે. ધીરે ધીરે બંને દીકરાઓમાં પરિવર્તન આવ્યું. અરવિંદ ફરીથી ગિટાર હાથમાં લીધો. હવે તે સપ્તાહાંતે નાના કાર્યક્રમોમાં વગાડે છે. હું તેને જોવા જાઉં છું. તેના ચહેરા પર ખુશી જોઉં છું. કીર્તિએ ટ્રાવેલ બ્લોગ શરૂ કર્યું. હવે તે મહિનામાં એકવાર નાના ટ્રીપ્સ પર જાય છે અને તેની આંખોમાં ફરી ચમક આવી છે. ત્રીજું, મેં મારા માટે જીવવાનું શરૂ કર્યું. હું એકલો રહું છું, પરંતુ હવે એકલો નથી. હું સવારે પાર્કમાં જાઉં છું, યોગ કરું છું. હું સપ્તાહમાં ત્રણ વાર પેઇન્ટિંગ ક્લાસ જાઉં છું. મેં નવા મિત્રો બનાવ્યા છે, જેઓ મને સમજે છે. મેં એક નાનું પેઇન્ટિંગનું પ્રદર્શન પણ કર્યું છે, 75 વર્ષની ઉંમરે. લોકોએ પૂછ્યું, આટલી ઉંમરે પ્રદર્શન? મેં કહ્યું, હા, કારણ કે હવે મને લોકો શું કહેશેની પરવા નથી. આજે હું 78 વર્ષનો છું. મારી પાસે કદાચ 10થી 15 વર્ષ બાકી છે, પરંતુ આ છેલ્લા 18 વર્ષ મારા જીવનના સૌથી સુંદર વર્ષો છે, કારણ કે હું આખરે મુક્ત છું. હું લોકો શું કહેશેની જેલમાંથી બહાર આવ્યો છું અને હવે હું તમને કહું છું કે તમારે પણ બહાર આવવું જોઈએ. સમજો આ સત્ય. લોકો એ એક ભૂત છે જે અસ્તિત્વ ધરાવતો નથી. તમે જેમના માટે જીવો છો તે લોકો કોણ છે? તમારા પડોશી? તેઓ પોતાના જીવનમાં વ્યસ્ત છે. તમારા સંબંધીઓ? તેઓ માત્ર ગોસિપ કરવા માંગે છે. તમારા સમાજના લોકો? તેઓ આજે બોલે છે, કાલે ભૂલી જાય છે. જેમના માટે તમે તમારા સપના છોડો છો, તેઓ તમારું ભવિષ્ય જોવા નહીં આવે. જેમના માટે તમે તમારી ખુશી બલિદાન આપો છો, તેઓ તમારા દુઃખમાં સાથ નહીં આપે. જેમના માટે તમે તમારી જિંદગી જીવો છો, તેઓ તમારા મોત પર 5 મિનિટ પણ નહીં રડે. તો પછી શા માટે? શા માટે આપણે એક ભ્રમણા માટે આપણું જીવન બરબાદ કરીએ છીએ?
હું તમને પ્રોત્સાહન આપું છું. જો તમને કોઈ શોખ છે, તો તે આજે શરૂ કરો. પછી ભલે તમે 30, 50 કે 70 વર્ષના હોવ. જો તમને કોઈ સપનું છે, તો તેના તરફ એક નાનું પગલું ભરો. પછી ભલે લોકો શું કહે. જો તમને કશુંક પહેરવું માંગે છે, પહેરો. પછી ભલે તમારી ઉંમરે આવું પહેરાય. જો તમને ક્યાંય જવું માંગે છે, જાઓ. પછી ભલે આકલા, એ ઉંમરે. જીવન એક વાર મળે છે અને એ જીવન તમારું છે, લોકોનું નહીં. મારા નિષ્ફળતાઓમાંથી શીખો. હું 60 વર્ષ બગાડ્યા, તમે મત બગાડો. હું મારા સપના પૂરા ન કરી શક્યો જ્યારે યુવાન હતો, પરંતુ તમે હજુ કરી શકો છો. હું મારા દીકરાઓને ખોટો રસ્તો બતાવ્યો. તમે તમારા બાળકોને સાચો રસ્તો બતાવો. જીવન ટૂંકું છે અને લોકો શું કહેશે એ સૌથી લાંબી જેલ છે. બહાર આવો, મુક્ત થાઓ, જીવો. આજે જ્યારે હું સવારે ઉઠું છું, હું ઉત્સાહિત હોઉં છું. આજે શું કરીશ? કયો રંગ વાપરીશ? કયા મિત્રને મળીશ? મારા દીકરાઓ હવે વધુ વાર આવે છે, કારણ કે હવે અમે સાચા સંબંધ ધરાવીએ છીએ. મારા પૌત્રો મને કૂલ દાદા કહે છે, કારણ કે હું તેમને કહું છું કે તમારા સપના પાછળ જાઓ, ભલે કોઈ કંઈ પણ કહે. છેલ્લા મહિને મારા એક ચિત્રને એવોર્ડ મળ્યો, નાનકડો એવોર્ડ, પરંતુ મારા માટે એ ઓસ્કર જેટલો મહત્વનો હતો. સ્ટેજ પર ઊભો હતો, 78 વર્ષની ઉંમરે મારું પહેલું એવોર્ડ લેતો. લોકોએ પૂછ્યું, આટલી ઉંમરે કેવું લાગે છે?
મેં કહ્યું, અદ્ભુત, કારણ કે બહેતર મોડું થવું કરતાં ક્યારેય નહીં. હવે હું ડરતો નથી, હવે હું સંકોચાતો નથી, હું લોકો શું કહેશે વિશે વિચારતો નથી. અને આ મુક્તિ, આ સ્વતંત્રતા, આ મને સૌથી મોટું ઉપહાર છે. તમને પણ આ ઉપહાર જોઈએ છે? તો આજે જ નક્કી કરો. આજે જ એક નાનું પગલું ભરો તમારા સપના તરફ. આજે જ કહો કે હવેથી હું મારા માટે જીવીશ, કારણ કે જીવન રાહ જોવાથી નહીં, જીવવાથી થાય છે. અને સૌથી સુંદર જીવન એ છે જ્યાં તમે મુક્ત હોવ, લોકો શું કહેશે ન ડરથી. હું રમેશભાઈ પટેલ છું, 78 વર્ષનો, અને હું તમને કહી શકું છું કે આજે હું સૌથી ખુશ છું, કારણ કે આજે હું મુક્ત છું. જો મારી વાર્તાએ તમને કશું શીખવ્યું હોય, તો કૃપા કરીને એક કામ કરો. આજે જ, અત્યારે જ, એક નાનું કામ કરો જે તમે હંમેશા કરવા માંગતા હતા, પરંતુ લોકો શું કહેશેના ડરથી કર્યું નહોતું. એક ગીત ગાઓ, એક ચિત્ર દોરો, એક નૃત્ય કરો, એક સપનું લખો, કંઈ પણ, માત્ર એ સાબિત કરવા માટે કે તમે લોકો શું કહેશેથી મુક્ત થઈ શકો છો. અને જ્યારે તમે તે કરશો, તમને સમજાશે સ્વતંત્રતા કેટલી મધુર છે, જીવન કેટલું સુંદર છે અને લોકો શું કહેશે કેટલું નાનકડું અને અર્થહીન છે. તમારી પાસે એક જ જીવન છે, તે લોકો માટે નહીં, તમારા માટે છે. જીવો તે આનંદથી, મુક્તિથી, નિર્ભયતાથી. હવે જાઓ અને જીવો, કારણ કે જીવન રાહ જોવાથી નહીં મળે. જય શ્રી કૃષ્ણ.